વલસાડ હાઇવે પરથી કન્ટેનરમાં છુપાયેલો 17.98 લાખનો વિદેશી દારૂ ઝડપાયો, ચાલક પકડાયો, વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પ્રતિબંધ અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો. વલસાડ ગ્રામ્ય પોલીસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર આવેલા નંદાવલા વિસ્તારમાં હરેકૃષ્ણ હોટલ નજીક કરેલી સઘન નાકાબંધી દરમિયાન વિદેશી દારૂની હેરાફેરીનો એક મોટો પર્દાફાશ કર્યો છે. પોલીસે હરિયાણા નોંધણી ધરાવતું એક શંકાસ્પદ કન્ટેનર અટકાવીને તેની તપાસ કરી હતી, જેમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા દારૂની બજાર કિંમત રૂપિયા 17.98 લાખ આંકવામાં આવી છે, જે સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવાના પોલીસના પ્રયાસોની સફળતા દર્શાવે છે. દેવ કાર્ગો મૂવર્સના બંધ કન્ટેનરમાં તપાસ દરમિયાન કુલ 4032 બોટલો સાથે વિદેશી દારૂના 126 બોક્સ મળી આવ્યા હતા. દારૂના જથ્થો તસ્કરોએ અન્ય 1354 ખાલી બોટલોના બોક્સની આડમાં છુપાવ્યો હતો. પોલીસે સ્થળ પરથી હરિયાણાના રહેવાસી એવા કન્ટેનર ચાલક નાસિર મજીદ ઈસબ દેઠવાલને ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં કન્ટેનરનો ક્લીનર શોકત તેમજ દારૂ સપ્લાય કરનાર હરિયાણાના ગુડગાંવનો રામ અને એમ અન્ય બે શખ્સો વોન્ટેડ જાહેર કરાયા છે. પોલીસે દારૂનો જથ્થો, કન્ટેનર અને અન્ય સાધનો મળીને કુલ રૂપિયા 39.22 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ રૂરલ પોલીસે આ મામલે પ્રાથમિક તપાસ પૂર્ણ કરી નાસિર મજીદ ઈસમ દેઠવાલ વિરુદ્ધ પ્રતિબંધ અધિનિયમ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નાસતા ફરતા અન્ય બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા અને દારૂના આ જથ્થાના મૂળ સ્ત્રોત અને રાજ્યમાં તેના વિતરણના નેટવર્કને ઉખેડી નાખવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.